મેલ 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 મેલ. હાય,
હું બાપા, તમે આપણા ભાનું નામ ખોવાય યાર.
એટલે હું ખોવું તું ખોવી?
તમે
લે હજુ આવડો ને તું એક ડોલ ના ઉપાડે કી.
તમે અત્યારે હું જોવાનું બરાબર, તમે તો ગળા ડોહા થયા કે નહીં? તમારે તો તાકાત હોવી જોઈએ કે નહીં?
એટલે હું ત્યાં જેવડો હતો ને બે ગભા બે ડોલો કઈ દોડતો.
હા, ત્યારે હવે જમીનમાં પેજો. તમે કેવી વાત કરો યાર?
એટલે એવું વાત કરી. હા,
અત્યારના ડોહા પહેલવાન જેવા હી.
એમ કે થોડું પાણી ધોઈ નાખજે, વજન વધારે લાગે.
હોય બ
હા, હવે એકલો ઉપાડી લઈએ.
ના યાર.
એટલે તું એ કાળું તું હે ને માર નામ ના ખોવી,
હમ તમે જ ખોઈ ગયેલા હો ને યાર.
તે તો આપણા દાદાનું નામ ખોઈ ગયા.
તમે
મેં ખોયું, તું હવે ખોઈ. મેં તો રાખ્યું
હું હું રાશિ કહેજો, કારણ ઘરમાં કોઈ ખાવા લોટ નહીં યાર.
ખાખું બધું રાખ્યું તાર માટે તો. એ પડે જા.
ચોકડા અને જો આ નહીં હોય તો આ ડોલ તમારું ઉપાડવાની અને હશે ઘરમાં તો હું તમારા માથા ઉપર લગાવી દે.
હમ એટલે ડબ્બામાં નતો પડે. હા હા હા, અરે આ તો બધું મારા ઉપર જ આવ્યું કે એવું ના હોય.
તાણી યાર.
લે ઉપર હા ખા,
હે
થાક લાગ્યું પાહો, હાથ દુખાઈ ગયા. હું આવી ગયો નહીં, હવે ગયડો છું એટલે.
નાનપણમાં ભાઈ ગયેલો ખૂબ હાથ તો હમ
ના, અમે ને દાદા બે બહુ મસ્તી કરતા, હાથ ઉપર કોક મેલ્યું તું યાર.
કેવી
આજકાલ તો ડોસ્યો ગોઠતી નહીં. આ ગોબરા ટોળા વાળા આયા, ડોલે ઉપર એકતા નહીં. આ ગોબરા પણ છોકરા,
ઓ કોદરો છોકરા, શાંતિ હાલ તું
કેવું ચાલો? આટલી જ તાકાત છે, તમે ડોલ તો ઉપર એકતા નહીં.
ઉપાડીએ, તમે તમને ખબર પડે.
આ ડોલ તો હું વેફર નાહી દઉં ખાલી.
હું વ્યાપારી ના તો એમ તો અમે ગોબરા તોડા વાળા કોઈ
હા,
તાણ
હેજી વેજી પેલા હે.
હું અલ્યા હા, હું કઈ જરા કાચી ના જેવું.
આ પતલા એનો મતલબ એ નહીં. આ તું પાડા જેવો એને ચરબી કરે એમ
તાણ
વાહ,
ઓવે તે.
નકરી હવા ભરી પેટમાં.
એ કાળું બતાવજે આપણામાં તાકાત કેટલી છે.
બતાવ.
લે વ્યાપારી નાઈ દે, દેખો ખાલી, દેખો ખાલી
છોકરામાં તાકાત, તારી તાકાત બતાવજે.
મારી તાકાત બતાવ.
હા
ये कहाँ फंस गया भाई मैं?
સન પતી ગયું તું, હવે પતી ગયું, તારી વિકેટ જઈ હવે.
તું ઉપાડીએ ખબર પડે. ડોલ કેટલી ભાઈ હું વ્યાજન લઈ દઈએ,
અલ્યા હું તો વેધોડી નાખી દઉં હમણાં, ડોલ ફૂટી જાય ને ડોશી મારશે કે.
પૈસા લેજે તમે ઉપાડજો ખાલી. મારે જોવું તમારામાં તાકાત કેટલી.
તાણ યાર,
હું તો પૈસા પૈસા ના આલું.
એટલે આપણે બીડીઓ પીપીને આવી રહ્યું એટલે કે આવી ડોલો તો હું બે ગભા બે કરીને દોડતો.
अच्छा।
તો બે ગભા ડોલો કરી એટલે તો તું તોય પડી હોય લોબુ થઈ.
એટલે કાળો વધારે નહીં બોલતો ઓને ને થાપડા આવવું પડશે.
તાણ યાર.
એટલે તું મને મારી અડાડજે હાથ,
હા
મારા બાપા
હાથ અડાડ.
હું
હા બોલે
ઓલા આ જાઓ.
अभी मजा आएगा ना भिड़ो। बेलीची नागिन निघाली, मुन्ना भाई डोळा लागला.
તારો
बेलींची नागिन निघाली, मुन्ना.
આ ડુચ્ચા ભરા વાલા, ડુચ્ચા ભરા.
अभी मजा आएगा ना भिड़ो.
અરે નહીં આપતા તો
ચાલો,
બોલ
તારે એવું હોય ને તો બેનમાં ભાઈને બોલાવ, ઉભો રહેજે તું.
બોલા, તાર ભાઈ મોટી ટોપ છે.
એ તો જ નહીં.
નહીં માઈ કાંગલી એ તો ટોપ.
એટલે તારું કોદરો કોદરો માઈક આંગલી હતો ને તીએ માઈક આંગલી.
ઓય બાપા, હું ના બોલતો ને કે એક ધોકા તો લાંબુ ઓર થઈ ગયે.
તારું માઈક આંગલી લાય, ફોન લાવ, બે ફોન કરું. કાકા તને તો ઉભા રહેજે.
તો પણ
रुको जरा,
હા તો તમે મને એમ પાડ, મને એકલા પાડીને એવું સમજો.
તાણ યાર.
બોલાય બોલાય.
હલો,
હા બોલો,
એટલે માઈક આંગલી કેટલા હી
કોને કઈ માય ગાંગલી લે?
તને તને
હું કોમ પડ્યું તારે?
એટલે કોમ હતું હોય લડવા થયું હોય એક જ તીએ.
ચોકન લડવાનું થયું તારે વળી?
ઓ ગમના ચોકમાં બે લાય.
હા બી હાલ ધોકો લેતા આવું.
ઓહો, ધોકો લેતા હાથ ગોઠાડી લાકડી લેતા.
હા લાકડી લઈને બી હાલ આવું, તું ઉભો રાખ ખાલી ને.
હા, મોટો દુશ્મન હે, જલ્દી આવજે.
હા હા જલ્દી બી હાલ જ આવું પાહો.
કે જંગલમાં હાથી છૂટી ગયો, જલ્દી.
હોકે લઈને આવું, બોડીગાર્ડ છું તું તારીને.
હા જલ્દી આવજે ફટાફટ હો.
હાલ હા હાલ.
પગ ઉપાડજે. એટલે મને માર્યો. આવો આવો, ઉભા રહો તને તમારે એ વખત હોય તો.
આબા દે કે તે એવું મોટી ટોપ.
આંગલી
ઓય માઈ કાંગલી ના કે લે.
તારે કઈ બોલાવા નહીં કોઈને.
મારે કોઈને બોલાવવાની જરૂર નહીં, હું એકલો જ કાપ્યું.
એટલે બે જણા આવીએ, હવે રાખજે.
તારું મન રાખું એટલે હું બોલાવતા હું નકા તમને
બોલાય બોલાય, તારી તાકાત નહીં અમારે અમુક પડે કીધું.
તમને બધાને હું એકલો જ કાપ્યું. વેફરી વેફરી તો આમ ગારો ચાટલો કરી નાખું તને તું.
એ
હા હા, બોલાવતા ફટાફટ. લટ કરું
એ લે ધોકું લઈ ગયો.
હો લઈએ.
હા મને તો બહુ ચરા ઘણા ટાઈમથી હાથે સાફ કર્યા નહીં, હાથ ગોઠાઈ લાકડી લીધી છે. કોના પર જો લોહી ચોટ્યું ઉતર્યું નહીં લોહી હજુ, અને પેરથી ચોટાના થઈ છે. આ તો પાડી જ દેવા સીધા. આ વળી રોજ મેઠા કર કરવા.
ના ના મને મારવાની વાતો કરે લે, જ્યાં પણ નામ પડે લે આખું ગોમ થતડા તું ખબર હે? આ આ જો અમાર ભાઈ જેવા પડે આખી ઓળમાં કોને તાકાત દેવાનું નામ લે ડોન છે પણ કરવાનો આખો રાતનો દાડો હું રે કોને લઈ જવા દે. ચંદુભા ઉઠો કઈ યાર, હું આખો દાડો ઊંઘ ઊંઘ કરો.
બોલો ભાઈ, હું કોમા
પેલો કોમ પડી પેલા મારવાની વાતો કરે મને.
તમને મારા વાતો કરે?
તાણ
આથી જેવું શરીર કરવાનું
એટલે હું એકલો કા ફેર દબડા તો ચોક વાગી જાય તો એમ.
ના વાજી જાય, હું વાજી જાય કે આ કહેજો ખાલી.
એટલે વાગી જાય યાર, એટલે ગોબરા ટોળા વાળા યાર
અરે આ ગોળબટરો આપણો વળી જાય ના હોય પાણી હોય ભાજી નાખે લે હાડો.
ફેર આપણે હોમ ઉપર આવી યાદો.
હું લાકડી બાકડી લઈ લઉં ના બોકડો લઈ લે બોકડો.
એટલે બોકડો લઈને હું કરે લાકડું લે કે કોક.
આ બોકડો આ ઝાપટવાની સબ સબ અડા લે હાડો.
એટલે હું તારા જેવું લીધું હોય હેડ.
એટલે એ કાળો, એટલે પેલા કેટલા રહ્યા ઘટ્યો, તાર ખબર જ પડતી નહીં.
હા તાણ હું કોઈ તાણ
रुको जरा,
હવે આ બાજુ
એટલે ચી આતા બોલો ખાલી.
અરે મારો વાઘ આવ્યો.
બોલો ચી આતા.
એટલે પેલા હેર્યા હતા તે માથામાં લીખો નહીં પડી પેલો.
ચિયા જુઓ પડી રે.
ઓ પેલા કોદરા ટોળા વાળા.
જોઈ રહ્યા કુદરત તાણ
કોદરા ટોળા વાળા બોલા બોલા સીધા ભાજી જ નાખ્યા તો.
ઓહો, તે જેણી નહીં હાથી એ ચરબી કરતું હતું.
હોવે હોવે છે જુદી.
તાણ ક્યાં
એમ એકલો પડતો તો ન કઈ તો એવો માર્યો ને.
હા એટલે એને તો ગટરમાં ભોડું ગાળ દઉં, એને ખબર નહીં હજુ.
એટલે બરાબરનું માર્યો. આજ પછી મારો અમુક નામ નહીં લે.
હા ઘેર જતો રહ્યો.
આવે ભાઈને લેવા જ્યો.
આપણું પટલું રહ્યું
અબે ઉકલા એવી લાકડા જેવું.
એક લાખ રૂપિયા ભેગો આજકાલ એના બચકી નાખ્યો હું.
આ બાજુ હેડો ફટાફટ યો ના બાજુ.
આ બાજુ સીધો ગટરમાં ભોડું ઘોસી ગાળું એનું.
તાણ
હું તો ડોલમાં ઘૂસી ગાલું તો જણિયો રે કે નહીં કાઢ્યો ને
ડોલ હા
તાણ
દોડ્યો થઈ જાય.
તાર મેં કાંઈ શું હેડ્યો?
અને ચેવી ચરબી કરે પાવ ખબર હે કે અમુક કાર ઉપર બે જાય તો કાર ધબુ દઈને અંદર બે જાય ધરતી.
હા તારા આલવી હતી બે ત્રણ તે
ઈ યાર હવે મોટા એટલે
આલી એ લે.
આલી જ બે મોટા મોટા નહીં રાખવાનું તારા.
તાણ
હા આ વજના જડબા ચીરી નાખે એવા ચંદુભા મારી હારે. એક તો તારે અને મારે બીજો એનથી માથા ભારે.
એ એ
ઓ શું કે તારે?
તારું બધું બોલ પેલા.
હા
હા
અરે મારા ભાઈને તમ તમે મારતા હતા.
પહેલે મારો નહીં લે, વાન મારવાની તાકાત મને.
અરે
હાય
હવે અને આજે પેલા બોકરા થઈને આયા
કયો માર્યો?
આ બોગડો નહીં, આ તો ઓન
એટલે વાર વાર ખૂબ આમ
તમારા શેપટે પાડવા આવ્યો.
પરથી ડબલા યાર.
માથું બગાડે સીધો રે.
ત્રીસ રૂપિયા આપીશું વાળી જા ઘેર.
એ માં ઘેર વાળવા આબુ, વાળવા આબુ માં ઘેર.
એ તો લાકડી લોહી વાળી જજો.
મારે
એટલે આ બે ટોળો વાળા રોજ રોજ હું ધાર્યું હોય લડ લડ ને લડ લડ કરી રહ્યા. આ તો બેન જો દે હું બાબતે લડી, પછી હું અમને જઈને છોડાવું ને કઈ એમની નહીં છોડાવવા.
તું બાબા ત્યાં અંગત મેટર કરી દીધી તમે તો હું થયું?
પૂછો તમારા ભાઈને.
એટલે આ ડોલ નહીં, હું કાળું બે ઉપાડીને આવતા હતા તે હું થાકી જતો હતો.
હા હા
તે મારે બોલવા મને મને કે ડોલ નહીં ઉપાડે તો અમને તેમ બધું.
તે તો ઉંમરથી ના ઉપાડે કે
ઓમે તમારામાં તાકાત જ નહીં, તમે હું ઉપાડીએ કોને?
ઉપાડ્યું.
લે આ તાકાત નહીં
હા તાકાત નીકળી ગઈ ને હવે.
આ લ્યો આ લે, આ તો હું ઉપાડું લે. આ ના ઉપાડી, આ ના ઉપાડી.
દેખા કાલીમાં ભાઈના તાકાત.
તારા ભાઈના માં તું તો હું કઈ આડી હુઈ.
લા હું તમને ખબર કરું.
અરે ઓ ક્યારે ભાઈ તો જો.
મને ભૂઈ નાખે લે.
અને ડોલ ઊંચી કર, ડોલ ઊંચી કરે તો એને મારા ભાઈને ઉપાડતા હતા.
અને આ વાનું કાં અંગત લઈને આયા?
તમે ઉપાડજો, તમે ઉપાડજો.
હું ઊંચી
ના ઉપડાવી લે. આગળ એટલે પનોતી.
જો જો ખાલી અમારો ભાઈ
એ લઈ
તેમાં ભાઈ નહીં દેખા કાંઈ કાળું
અરે એમ નહીં. અરે મેં તો આ જો
તારામાં તું જ આવી રહ્યું, તારામાં તાકાત નહીં ને.
આ પનોતી બોગડા વાળો ગપલું ગોમ વાળવા લઈને આવ્યો તો કોઈ બોગડા.
તમને ખંચેરવા લાવ્યો તો.
આ લાકડી ની જો
દેવાળો દેવાળો લાવ્યો, દેવાળો
આઘુરે લે.
આ બધું ગટરમાં નાખી દે.
દેવાળો લાવ્યો, દેવાળવા.
બોગરો બોગરો અડાડતો નહીં તાર.
જો જોજો
તાણ વળી
શું કર લઈ રહ્યું?
ને.
આ દેખી હાથ ગોઠેલી.
હા એ તો હાથ ગોઠાડી દે, એક કરશે ને
આ દેખ
બૈરામ પડશે ને તો લાલ થઈ જશે.
ઊભા નહીં રે હોય.
તારો કલર કાળો, ઓહો કલર કાળો ને લાલ થઈ જાવ રાખજો.
લાલ કલર નું કપાળ થઈ જશે.
આ બોલે લે
લાકડીઓની ગજા બે ભાઈઓ એ લીધી આજે શેદો આજરી જોણીએ એમાં વાત ના હોય બીજી.
એ એ જોણીએ એમાં વાત ના હોય બીજી. એ એ આ પાતળી છે નો.
એકી લાકડી જો કદા લોબો હોડ થઈ ગઈ હે, ઘેર જતું રહેવું સોનું
લાકડી કદી બાપ ગોતરમાં જોઈએ?
હા લાયા હાથ ગોઠિયાની લાકડી પા.
આ બોગરો ને ધોકો લઈને આ લાકડી વનનામ લાકડી કહેવાય છે.
લે લાકડીનું કોઈ ના આવે.
તાન સારું ગીત ગા આપણે.
બાજની ઉડાન ઓલી ચકલીઓ શું ફરે, જંગલમાં જેણબા જેવા ચેટલા હાથી ફરે.
વાહ વાહ, જો ખાલી વનનામ ગીત કહેવાય.
લે ખાલી હોય
ઘેર જઈને હુઈ જા, બે ગોદડો લઈ.
તાણ
ને તું તે ગીત ગા.
ગઈ લઉં, અવાજ બે તો ગઈ લઉં.
તાન સારું ગીત ગાજે.
ચેતી જાજો ચૌદશિયાઓ દોઢા ઠાસ્યો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી લીએ ભાઈ.
આહા,
વાપર્યો
વનનામ ગીત કહેવાય.
તારા કાગડા જેવો અવાજ હું વાપર્યું.
જો
કાકરા ઓય ઓના તું બોલતા નહીં આવતો કે ઘાઘરા જેવો અવાજ.
તને તો ગાતા આવડતું નહીં ગીત સીધું.
લે કાગડો કીધો.
ઘાઘરો કીધો.
ગાગરો કીધું.
એક કાગડો કીધો લે આવું.
એ ધક્કો ના મારે લે, ધક્કો ના મારે.
ઓય
જપ્પા મારે જો એ ઘેર પટ.
મને ભાગડી બાગડી બંધીને જવા દે. આ કઈ ના ભાભા વાતોના વળા કરી લડતા થી નહીં એકી.
બોલો બોલો.
તમે કઈ ના ભાભા વાતોના વળો કરો એક એક લાકડી ચોડી હે
એટલે પેટમાં લાકડી કોઈ ગાલી મીએ
તો મી તો દેખી જ નહીં.
એ બૈરા બે ગોઠો મેલે.
આ લોહી લોહી થઈ ગયું. એ જુઠ્ઠું ના બોલે.
ઇસી બાબતે તમે લડો.
અરે કોની ને ડોલ નહીં ઉપાડી એકતા ને અમને મારવાની વાતો કરી. અરે
એ તારા ઘરમાં ખાટલો રહેવાની જગ્યા નહીં, તું મસૂરભાઈ મારવાની વાત કરી હેડો થી.
આ કોદરા ટોળાન.
તાન વાળી દેખાડ
એક પડશે ને હમણાં બૈરામ તો ઊભોય નહીં રહે હમણાં.
લે આટલી ડોલ.
આ લાકડી હે, તારા જેવો કલરિયું લાકડું હે.
તાન કારું કલર.
કાલડીઓ તો એક પડશે ને ઊભોય નહીં રહે હમણાં.
આ લાકડી દેખી એકી ખૂણા
અરે ઓય,
અરે આ દેખી દે આમ
તો
અરે એ એ
મન ઝાપટ મારે
એ
લડજો નહીં લે.
લાકડી લાગી પેલો પાવર
ટપકે જાવ.
ઓ
કરે ચંદુ.
આ બોગરો ને મારવા આયા અમન.
તાન
ઓનો કોમ
આ બકરો નહીં.
લડ લડ કરી રહ્યા, તમારે તાકાત જ માપવી હે ને.
હોવા
લેડો તમે મારા અંકા દેડો નહીં હેડો ને ખાલી.
ચોકન
આ મેં કીધું ડોલ બોલ સાઈડમાં હેડો.
હડો.
તે ડોલ નહીં ઉપાડે કા.
એ કાંઈ ડોલ
એટલે
લા મેલ
મેક દે લે.
મેકી દો લે એકાદો.
દો ના લે.
લેડો લેડો
અલે મેલ દીધું ભાઈ.
હેડો તમે હેડો.
તાકાત માપતે.
હેડો
હેડો તમારી તાકાત મપાવું આજે હેડો.
ચોકન તાકાત તાકાતમાં પાવ ગયો.
મારું જીજે ટુ હા.